નમસ્કાર ખેડૂત મિત્રો, હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અમરેલી જિલ્લાના ધારી તાલુકાના મુંડિયા રાવણી ગામે આવેલા છીએ, જ્યાંના પ્રગતિશીલ ખેડૂત પરસોત્તમભાઈ સવજીભાઈ ધાનાણી કે જેમણે એક દિવેલાનું પ્લોટિંગ કરેલું છે અને અવની સીડ્સનું પ્લોટિંગ છે, અવની સીડ્સ દિવેલાનું. તો આપણે વધારે એની જે માહિતી છે એ એમની પાસેથી જ લઈ.
બે નંબર.
તો કૃષિ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ તમારો પરિચય આપો.
પરસોત્તમભાઈ સવજીભાઈ ધાનાણી.
તમારો પણ પરિચય આપો.
ભાવનાબેન પરસોત્તમભાઈ ધાનાણી.
અને તમે જે આ એડાની ખેતી કરો છો એ કેટલા સમયથી આજે કરો છો પ્લોટિંગ?
આ 4 મહિનાના થયા.
આ 4 મહિનાના છે, રોપણ કર્યું એના 4
હા.
હા હા.
મહિના થયા, બરોબર. અને આ જનરલી મેં જોયું ફ્લાવરિંગ જે છે એનું એ અત્યારે સુધીમાં મેં મતલબ કે રેકોર્ડ બ્રેક ફ્લાવરિંગ છે, તો એનું શું મતલબ કારણ હોઈ શકે?
અમે તો પહેલી વખત વાવ્યા છે. અમે આમાં ખાતર પિયત જે જોતું હતું એ ટાઈમ આપ્યું છે અને પાણી એ રીતે આપ્યું છે, એટલે એવડા પહેલેથી એ રીતના ઉપડી જ ગયા છે અને
અને પાણી.
બરોબર.
ફ્લાવરિંગ જ એ રીતનું લઈ લીધું. અમે આમાં કોઈ એવી કોઈ દવા નથી છાંટી, કોઈ એવો ખાતરનો બહુ ખર્ચો નથી કર્યો,
બરોબર, મતલબ રનિંગ જે હોય પણ ટાઈમ ટુ ટાઈમ
હા,
આપ્યું છે.
મતલબ આપેલું છે એના
જોઈ બધું.
અને પહેલાથી જમીન ખાતર વાળી છે અને પિયત ટાઈમે આપ્યું.
કારણે. અને આ જમીનમાં પહેલી વખત જ વાવેલા છે.
આ પહેલી વખત વાવ્યા છે.
હા, પહેલી વખત.
હા, એટલે એના કારણે જે છે એ પણ હોઈ શકે.
આ બધા એમ કે આ એડા છે 2-2.5 ફૂટની હાઈટ થાય, અમારા એડા છે બધા 8 ફૂટ ઉપરના છે.
8 ફૂટ ઉપરના એરંડા છે, બરોબર.
એમ
અને બીજું એ કે આની આ જે પ્લોટિંગ છે એ કઈ રીતનું છે, મતલબ કે કઈ રીતે એ લોકો લેવા આવે?
એ લોકોને નિગમ કન્ડિશન હોય, બરાબર.
હમ
4000 રૂપિયા ચૂકવવાના હોય. પછી અમારે જો 92% આવે તો 4200 ચૂકવે, 95% આવે તો 4500 ચૂકવે, બરાબર.
હમ હમ એટલે કે 4000 રૂપિયાની એ મણનો ભાવ, 20 કિલોનો ભાવ
નિગમ કન્ડિશન હોય. હા
હા,
એ નક્કી કરેલો જ હોય.
હા,
અને લેવા કોણ આવે? અવનીવાળા આવે કે અવનીવાળા.
અવની વાળા આવે.
અને હા, એટલે જેની બે કંપની જે છે
બી જેનું હોય ઈ જ.
હા, એ જ લઈ જાય, બરાબર.
અવની. અને આ કઈ જાત છે એમાંની વેરાયટી?
આ છે અવની બે.
બે.
અવની 2 છે, બરોબર.
હા
અને આમાં આજે અલગ અલગ હોય તો આમાં કઈ રીતે હોય?
હા,
એક બાજુ આ માદા છે,
આ ચાર હોય ને, ચાર માદાની હોય, એક નરની હોય.
ચાર આયરું માદાની.
આ 25 30 મણ ઉતરે ને તો ઓલી એક હોય વાળી 20 મણ ઉતરે.
હા બરોબર. એમાં પણ જે ઉત્પાદન આવે એ પણ લઈ જાય કે એને અલગથી?
એ આપણે અલગથી દેવાનું, જેને જોઈએ એને, જેને જોઈએ એને હાલે.
નહીં, એ અલગથી વેચવાનું, ચાલુમાં વેચવાનું.
હા, આપણી રીતે ગમે
હા,
હા, ગમે.
ત્યાં વેચી નાખવાનું.
આ જ એક ઈ લેવા આવે.
આ ઈ લેવા આવે, બરોબર, અવની વાત.
હા,
અને બીજું કે આનું આ જે છે એનું પેમેન્ટ કોણ ડાયરેક્ટ?
એ લોકો ડાયરેક્ટ પછી ખાતામાં આવી જાય, પાસ થઈ જાય એટલે છઠ્ઠા મહિનામાં પેમેન્ટ આવી જાય આપડા.
હા, છઠ્ઠા મહિનામાં પેમેન્ટ આવી જાય.
હા, કમ્પ્લીટ.
અને અંદાજિત તમારો એમ શું અંદાજ છે કે આનું કેટલી મતલબ કેટલા મણનો અંદાજ છે?
અમારા 25 થી 30 મણ નો ટાર્ગેટ છે,
25 થી 30 મણ જેવો ટાર્ગેટ છે, એટલે કે દોઢ ખાંડી જેવો એનો
ટાર્ગેટ.
હા,
ટાર્ગેટ છે. અને 4000 થી 4500 રૂપિયાનું મણ થાય એટલે આપણે લાખ થી સવા લાખ, 1.25 લાખ થી 1.5 લાખ જેવો ટાર્ગેટ એમ કહી શકીએ અંદાજિત, બરોબર ને?
હા હા
આવકનો અંદાજિત વાત કરીએ તો 1.25 થી 1.5 લાખ જેવી આવક આરામથી થઈ શકે છે.
હા,
અને દિવેલાની જે ખેતી છે એ તમે આમ પેલા આગળ કરેલી કે?
નહીં, ક્યારેય નહીં, પહેલી
કોઈ દી નહીં, વેલા વેલા જોવાનું.
પેલા વેલા વાવેલા.
પેલા.
વેલા.
બરોબર છે.
હવે બરોબર કરવાની છે.
હવે દર વર્ષે મતલબ કરશો ને તમે હું ખેડૂત મિત્રોને મેસેજ આપવા માંગો છો દિવેલાની ખેતીને લઈને?
દિવેલાની આ છે ને અવનીના 2 નંબર અને એક 11 નંબર આવે. 11 નંબર આગળ તમને બાજુ બતાવો. આ વેરાયટી બહુ સારી આવે, આમાં ઉત્પાદન સારું આવે. આ બે વેરાયટી છે ને એ પાછી જ થાય, નપાસ ઓછી થાય.
બરોબર.
આનું રિઝલ્ટ સારું આવે અને આમાં છે ને આ મહેનત ઓછી અને આવક જાજી.
બરોબર. ટૂંકમાં મહેનત બીજી ખેતી કરતા હોય એના કરતા ઓછી
પછી આમાં છે ને
હા.
મહેનત છે.
એવડા છે ને આ રિસર્ચ ની આવે ને આમાં બહુ જાજી વેરાયટી આવે.
હમ
રિસર્ચ ની આવે ને એમાં રોગિંગ બહુ આવે, આમાં રોગિંગ બહુ ઓછું આવે.
હમ બરોબર. એટલે રોગિંગ એટલે શું મતલબ?
અને આ રોગિંગ છે ને, આ હું તમને સમજાવું, આ છે
આમાં બીજી સાઈડ આવે એ કાઢવાના.
હમ હમ
ને આ ગરિયા કહેવાય. આ ગરિયા છે ને એમાં આવવા જોઈએ.
હમ હમ
આમાં ગરિયા આવે ને કાઢ નાખો.
આમાં ગરિયો આવે આ રીતનો, એટલે આખો છોડ કાઢી નાખવાનો,
હમ એ છોડે જ આખો કાઢી
હા, આખો
બરાબર.
નાખો.
કાઢીને બહાર નાખો.
પછી માનો કે હવે 4 મહિના ઉપર નથી ગયા, પછી હવે આમાં એક તો ગરિયો આવ્યો તો એ ગરિયો તોડ લેવાનો.
હમ
આ ગરિયા કહેવાય.
હમ હમ
આનું ફ્લાવરિંગ છે ને
આ છોડ બહાર આવે ને એ ગરિયા કહેવાય.
હમ
એ આને લાગવું જોઈએ, બરાબર. આમાં એ ન થવું જોઈએ. આ માદા છે ને એમાં એ ન થવું જોઈએ.
હમ બરોબર છે.
આમાં ઈ ગરિયો કહેવાય, આમાં ગરિયા લૂમ ન આવી જોઈએ.
હા, એટલે એ કાઢી નાખવાનું. એ
હા
ઈ છોડ આખો
છોડ
બરાબર.
કાઢી નાખો.
અમારા 2 મહિના
ઈ એક કાળજી રાખવાની, બરોબર ને આ પાકની?
હા,
2 મહિના એવડા થયા, 3.5 મહિના ચાર લગન બે દી ને બે દી આમાં હાલવાનું.
હમ બરોબર,
આ બધા,
હવે નથી હા,
આના માટે. હમ
હા, આ બધા છોડવા, આ બધા છોડવા આમાં કાઢેલા છે.
આમાં કાઢેલા હોય ને ઈ બધા ઈ.
આમ આ બધા
આ વચ્ચે જે છોડ પડેલા છે એ કાઢેલા.
હા હા, કાઢેલા.
કાઢેલા છે.
હમ બરોબર.
પછી બહાર નીકળે ને પછી હવે આમાં ને આમાં નાખી દીધા.
પછી આ છે ને
પેલા બહાર કાઢ,
હમ હમ
ગાડીયાવાળી લૂમ આવી, આને પેલા લૂમ કાપી લેવાની. આમ લૂમ કાપી અને પેલા કાંઈ વાવી ન રાખવાનું, નકર જમીનમાં દાટી દેવાનું. પછી આ છોડ ઉપાડવાનું, આને હલવા નહીં દેવાની.
હમ
આ છે ને આનું રસકરણ છે ને, તો હું તમને બતાવું
એના જંતુ ઉડે તો બીજામાં જાય.
હમ હમ
ને, આનું રસકરણ ઉડે ને એની ઉપર તેને એડી થાય. જો
બરોબર છે. આમાં આનું ફૂલ છે.
ઉડ્યું એની ઉપર આનું રસકરણ છે ને ઉડીને આનું ન લાગવું જોઈએ.
હા હા બરોબર, એટલા માટે એને કાઢી નાખવાનું.
હા, એ લૂમ વાવણી એમ નાખવાની, પછી બહાર ફેંકવાની
હા,
હમ હમ
અને અંદર નહીં રાખવાની.
અને કાંઈ ખાડો કરીને જમીનમાં દાટી દેવાની કરો એટલે પાછળ અત્યારે આમાં તમે જોવો, આમાં તમે બીજી કાંઈ વસ્તુ જોવો જ નહીં, બરાબર.
કા દાટી દેવાની કા. હમ હમ હા, અને બીજું એ છે કે ફ્લાવરિંગ જે એનું છે ને, જે આખો માલ આમાં વધારે હાઈએસ્ટ છે, રેકોર્ડ બ્લેક કહેવાય.
અને 1.5 થી 2 મહિના હા હા હા, નકર આની હાઈટ છે ને, આની હાઈટ એટલી જ હોય,
બહુ ઓછા પ્લોટ એવા હોય છે તો
ના ના, આ ડબલ થઈ ગયા છે,
હમ
બરાબર. આના 1 થી 2 લૂમ જ મોટા.
આના અડધા હોય.
આમાં છે ને 10 10 10 15 15, આમ તો બધી લૂમ હોય એવી.
હમ હમ હાઈટ પણ મતલબ સારી છે અને એનું જે ફ્લાવરિંગ છે એ પણ મતલબ કે જોઈને તો માલ જે છે એ તૈયાર થઈ રહ્યો છે અને એ પણ બહુ સારામાં સારી ક્વોલિટી, સારામાં સારો છે. એટલે ઉત્પાદન ની વાત કરીએ તો 25 થી 30 મણ જેવો તો ઓછામાં ઓછો એમ કે કેટલો તો આવશે જ એમ ઉત્પાદન, એનો એવો અંદાજ છે તમારો, બરોબર ને?
હા હા.
તો ખૂબ સરસ માહિતી આપી એરંડાના પ્લોટની ભાવનાબેન અને પરસોત્તમભાઈએ, તો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.